લોકસભાની ચૂંટણી શરૂ થતાની સાથે જ વિવિધ રાજકીય દાવપેચો પણ શરૂ થઈ ગયા છે. ભાજપની 'મેં હું ચોકીદાર' મુહિમ સામે કોંગ્રેસની 'ચોકીદાર હી ચોર હે' મુહિમ શરૂ થઈ છે. કોંગ્રેસના કાર્યકર્તાઓએ ટ્વિટર એકાઉન્ટમાં નામ બદલવાની શરૂઆત કરી તો આ મુહિમ એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસે શરૂ કરી છે. આ કાર્યકરોએ પોતાના નામની આગળ 'ચોકીદાર હી ચોર હે' નામ લખીને મુહિમ શરૂ કરી દીધી છે. ભાજપની 'મેં હું ચોકીદાર' મુહિમ સામે કોંગ્રેસની 'ચોકીદાર હી ચોર હે' મુહિમ સામે આવી. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા ગૌતમ ફોન લાઈન પર. ગૌતમ, બંને જે હવે કહી શકાય કે સોશિયલ મીડિયા પર આ વોર શરૂ થઈ છે અને એક તરફ જ્યાં ભાજપે કેમ્પેઇન શરૂ કર્યું તો કોંગ્રેસે પણ હવે કેમ્પેઇનની શરૂઆત કરી દીધી છે. શું છે અપડેટ?
આ ચોક્કસથી રીના, વાત કરવામાં આવે તો જે રીતે ચોકીદારી ચોર હેના જે વારંવાર જે રાહુલ ગાંધી દ્વારા નિવેદનો કરવામાં આવતા હતા, જાહેર સભામાં આ રીતે વાત કરવામાં આવતી હતી, ત્યારે વડાપ્રધાન મોદી દ્વારા ચોકીદાર તેમના ટ્વિટર પર નામની આગળ ચોકીદાર લખવામાં આવ્યું છે અને ત્યારથી જો કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીના તમામ જે કાર્યકર્તાઓ છે, મંત્રીમંડળ છે, તેઓ પણ પોતાના નામની આગળ ચોકીદાર ચોકીદાર લખી રહ્યા છે. ત્યારે તેના વળતો જવાબ આપવા માટે જે એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા ટ્વિટર હેન્ડલની આગળ ચોકીદાર હી ચોર હે અને જે વાત છે તે લખવામાં આવી રહી છે. એટલે આમ કહી શકાય કે હવે જે લોકસભાની ચૂંટણી આવી રહી છે બે હજાર ઓગણીસની, તેને લઈ અને આક્ષેપો પ્રતિ આક્ષેપો સામે ચોકીદાર ચોકીદારની મુહિમ છે તે ભાજપ દ્વારા શરૂ કરવામાં આવી છે, ત્યારે ચોકીદાર હી ચોર હે તેનો વળતો જવાબ છે તે કોંગ્રેસ દ્વારા આપી રહ્યા છે. જી.
આભાર ગૌતમ, તમામ વિગતો સાથે મારી સાથે જોડાવા બદલ.